ભાદરવા ગામના કર્ણરાજસિંહ વાઘેલાનું ભારતીય સેના ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ભવ્ય સ્વાગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકા હેઠળ આવેલા ભાદરવા ગામના યુવા કર્ણરાજસિંહ વાઘેલાએ ભારતીય સેનાનું ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ વતન પરત ફરતા ગામમાં દેશભક્તિના માહોલ વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવાનો, ગામજનો અને વડીલોના વિશાળ કાફલાએ ભાદરવા ગેટથી અંબાજી મંદિર સુધી ઢોલ, નગારા, તાળીઓ અને દેશભક્તિના સૂરો સાથે વિજયયાત્રા યોજી હતી. સમગ્ર માર્ગ પર ગામજનો દ્વારા ફૂલોની વર્ષા અને સજાવટ કરવામાં આવી હતી. કર્ણરાજસિંહ વાઘેલાના વતન પરત આવવાથી ગામમાં ગર્વ, ઉત્સાહ અને દેશભક્તિનું વાતાવરણ સર્જાયું હતું. અનેક સ્થાનિક સંગઠનો અને યુવા મંડળો દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામજનોનું કહેવું છે કે કર્ણરાજસિંહ જેવા યુવાનો દેશની સેવા કરી રહ્યા છે તે સમગ્ર ભાદરવા ગામ માટે ગૌરવની વાત છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા, યુવા, સ્કૂલ બાળકો સહિત ગામના આગેવાનો અને વડીલો જોડાયા હતા. સમગ્ર ભાદરવા ગામ દેશભક્તિના રંગે રંગાઈ ગયું. અનેક ગામજનો માટે આ પળ ગર્વપૂર્ણ અને યાદગાર બની હતી. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.